એ પલ્લુભાઈ, અહીંયા કા બેઠા તમે? હે, કેમ ઉદાસ થઈને બેઠા હે?
ચોમાસું આવ્યું છે, હવે હું વિચાર કરું છું લગ્ન કરી લઉં.
અરે ભાઈ, લગ્ન ન કરે યાર.
मगर क्यों?
કેમ?
લગ્ન કરવાથી યાર તમે હે યાર ગુલામ થઈ જાઓ યાર. ન કરાય લગ્ન ખરેખર. મેં તો લગ્ન કર્યા, હું પછતાવું યાર.
अच्छा, हमको सिखा रिया।
હોય કાંઈ હું યાર?
હા, ન કરાય લગ્ન.
તો તમે કેમ પસ્તાવો છો, મને કયો પેલા.
એમાં એવું છે, જો તમે અત્યારે હે ને વાંઢા છો ની હારે, એનું કારણ છે કે તમે અત્યારે હે ને આઝાદ છો, તમારે ગમે એ કરવું એની કરી શકશો, મિત્ર ભેગો રખડો તો રખડી શકશો. પણ જેવા તમારા લગ્ન થયા ને એટલે માની લ્યો ને કે તમારે હે ને એક જાતની ગુલામી જ કરવી જોઈએ, કારણ કે પછી તમારી ઘરવાળી હે ને એમ કે હાલ અહીંયા બેસી જાય ને ત્યાં બેહવું પડશે. એમ કે ને કે તમારે એમ જવું હોય છે ને બહાર કોઈ દોસ્તાર ભેગું, તો એમ કે એ ત્યાં ક્યાંય નથી જવાનું થતું, અહીંયા બેસી જાય, ત્યાં જ બેહવું પડશે. એટલે ઈ તમારે બહુ મોટું નુકસાન થાય. ઈ ન કરાય કોઈ દી લગ્નનું, ન વિચારતા નહીં એવું કાંઈ.
ના ના, એવું થોડું હોય હું હવે.
તો તમારે જોવું છે?
હા, બતાવો તો.
જો આગળ મારી ઘરવાળીને ફોન કરું, આગળ એમ કે ને કે હું મારા દોસ્તને લઈને આવું છું, જોજો હવે એનો જવાબ હું આવે છે ને જોવો.
હા, જોવો.
મારી સ્પીકરમાં જો ફોન કરું. હેલો.
હાલો.
એ ક્યાં છો તું?
ઘરે છું, બોલો ને.
એ એક મારો મિત્ર આવે છે ને, તો આપણે જમવાનું બનાવવાનું છે.
હું કાંઈ જમવાનું બનાવવાનું નથી હો, એવા દોસ્તારો હાટુ થઈને.
કા?
તમારે તો આવા નવા જ હોય.
અરે પણ અરે ઈ કઈ કઈ રોકાવાનું નથી કઈ?
ઈ કાંઈ નહીં, હું કાંઈ બનાવવાનું નથી.
પણ એવું હવે તને તો ખબર છે, હું મારા મિત્ર ઘણાય છે, તો મારે તો પછી અમુક મારા ખાસ મિત્રો હોય તો લેવા પડે ને.
તે ખાસ મિત્ર હોય ને તો બહાર હોટલમાં જમાડી દો.
અરે પણ હવે ત્યાં ખાલી 2 કલાક રોકાવાના, જમવાનું હારું હારું બનાવી નાખજે. હે?
નહીં, એક તો ઘરની તમને ખબર છે, છતાંય તમે મિત્રને લઈને અહીંયા આવો. મારે કઈ જમવાનું બનાવવું નથી. તમારા મિત્રને જમાડવો હોય તો તમે હોટલમાં જમાડી દો.
બહુ કરી.
હું કાંઈ ઘરે બનાવવાની નથી.
કાંઈ વાંધો ના, હાલ હું એને પછી આ હોટલમાં જમાડી દઉં, બીજું શું થાય?
હા, બસ.
હાલ રાખું.
હા.
જોયું ને હું આવ્યું આનું પરિણામ? આ લગ્નનો લાડવો કેવો હે ખબર હે? આમ સામે પડ્યો ને તો આપણે લલચાય, એમ થાય ખાઈ જાય, પણ પછી ખાધા પછી એવું થાય કે આ હારું ન ખાધો હોત તો સારું હતું.
પણ મને એમ થાય છે ખરું, તો આ માણસ એમ કે નો ખાઈ પસ્તાય, ખાઈ પસ્તાય, નો ખાઈ, તો આપણે એકવાર ખાઈને જ પસ્તાવી લેવાય ને એમ.
હા, આમાં તો બધાના ભાગ ચડિયાતા ન હોય, મારે તો ભાઈ ચડિયાતો નીકળ્યો, કેમ ખબર છે કે અમે ખાધો ને એટલું પછતાવું. હવે તમારે હે ને, તમે એટલા વર્ષ કાઢ નાખ્યા છે ને, એટલે હવે જો કદાચ તમારે લાડવો ખાધા પછી જો કઈ તકલીફ ન થાય ને તો તમે ભાગ્યશાળી કહો. જો તમે ખાઈ લીધો અને જો તમારું હરખે હરખું હાલ્યું જાય તો તમે લાડુ બરોબર તમે પચાવી શકશો. બાકી જો તમે આ લાડુ ઉતાવળે ખાઈ લેહો ને અને જો ન પચો ને એટલે ગેસ ને કબજિયાત ને બધું થાય, યાદ રાખજો.
પેલા તો આ લાકડાના લાડવામાં દાંત પડી જાહે.
હા.
પણ તો હું ચોખ્ખું ફિટ કરાવી લઈ, બાકી એકવાર લાડવો તો મારે ખાવો જ છે.
ટૂંકમાં તમે લાડવો ખાવો જ છે ને?
હા, એમાં ના નહીં, ઈ તો મારે ખાવો જ છે, ગમે એમ થાય.
અરે કાંઈ વાંધો નહીં, પણ હારું એક હું કહું, આ મારા લગ્ન થઈ ગયા ને, હું એટલો બધો દેખાવડો છું ને તો ગમીને લગ્ન પ્રસંગમાં ગમીને બહાર જાઉં ને, અત્યારે એ કેવું છે કે આ મારી બાયડી છે ને માથા ભારે છે. હવે થયું છે એવું કે મારે હું એક જગ્યાએ લગ્નમાં ગયો હતો ને તો છોકરી ચાલુ થઈ ગઈ મારી હારે.
हो नहीं सकता, हो नहीं सकता।
હવે તકલીફ એ છે કે મને એમ કહે છે કે હું તારા વગર રહી નથી શકતી ને, તું ન આવે તો હું આમ કરી નાખી તેમ કરી નાખી. હું એટલો ગમમાં રખડું છે કે વાત જવા દે. એટલે મારે ઘરવાળીને ખબર નથી, જો એને ખબર પડશે ને તો મારો ખાખરો ખેરી નાખશે. હવે આજ વિચાર છે કે આજ એક ફૂલ પી જાવ, કારણ કે આજ મારું અપમાન કર્યું છે, કારણ કે તમે મારા ખાસ મિત્રને મારા ઘરે જમવા ન દે, બરોબર છે? તો આજ તો હે ને પેલા તો ફૂલ પી જાવ, તમને જમાડી દે, બધું કરી દે, બરોબર? આજ ફૂલ પી, જે થવું એ થાય, આજ મારા ઘરવાળીને હે ને મારવાનું થાય છે.
ઈ તું મારવા બારવાનું રહેવા દે.
હા.
અને પીવાનું તો હું તને કઈક કરી દઉં છું હમણાં, એટલે પેલા પી લે એટલે થોડોક ટાઢો પડી જા.
હા, પછી બીજું એક, હું પીધા પછી ઇંગ્લિશ જ બોલ્યો, સમજાય ને ભાષા?
તો હું જોઉં પેલા આ તારું ઇંગ્લિશ કેવું છે. હવે તારા ઘર સંસારનું તો મેં ફોનમાં જોઈ લીધું.
હા.
બહા બહી બોલે છે.
હા, હા, હા.
એટલે હવે હું તને આજ પાય નહીં સાંભળી લઉં તારું ઇંગ્લિશ એ કેવું છે એમ. હાલ હું લેતો આવું તારા હાટુ.
હા, હા. લાવો, લાવો, હું હવે ઘડીક વાર પથરા તો ફેંકું.
હા.
અમે હવે ઘડીક વાર ટાઈક લઈ કઈક મજા આવે પણ આ યાર, હા. આ પલ્લુ ભાઈ હજી આવ્યા કેમ નહીં? મને એક તો પીવાનું.
અરે આવી ગયો, આવી ગયો, હાલે હાલે, કડક.
અરે પલ્લુ ભાઈ, thank you, thank you યાર.
કડક કડક. ઘટે નહીં કાંઈ
અરે પણ માલ તો યાર એક નંબર છે યાર.
મન હરવું કરી લે તારું પેલા.
This mal is so strong.
वाह, क्या एक्टिंग कर रहा है।
And where are you buying this? Today we meet, discuss about marriage. What you say marriage? This river is very nice and coastal area is so beautiful.
હવે આને ઘૂંટડો પાઈ દીધું તો આ બોલે છે એ મને દઈ
But my lover is bewafa. Don't think about.
હવે મારે ભાગવું કે આને ચાલી રાખવું?
What are you doing, Polu bhai?
તમે આયા?
અરે હારું થયું આવી ગયો છોટું તું.
કા હું થયું?
અરે આને કઈ થઈ ગયું હે, જો બે ઘૂંટડા પાઈ દીધું ને કડક, તો આ બોલે છે એ મને સમજાતું બંધ થઈ ગયું.
What?
તમે હું ઇંગ્લિશ પાયું?
તઈ?
તો હવે ઇંગ્લિશ જ બોલશે.
Who are you?
તો હવે?
હવે આનો ઈલાજ તમારી પાસે છે, હું આની ભેગો 24 કલાક રખડું.
અરે તો ઈલાજ કર, ઈલાજ કર, તું શું કરવાનું છે આનું?
આને હમણાં દેશી પાઈ દ્યો ને એટલે પ્યોર ગુજરાતી બોલવા માંડશે.
તો દેશી લેતો આઈ જા એને. આપણે આ પ્યોર ગુજરાતી જ બોલાવવું છે, લેતો આઈ, દેશી લેતો આઈ જા તું.
I am alone.
હા, હા.
I am alone. My lover is where? I am so sad. The cloud is run. The cloud is run because rainy season. So I think what I
હા.
પાઈ દ્યો. હું ભેગું જ લઈને આવ્યો.
What is this?
હાલે, હાલે, બીજો પેગ માર, બીજો પેગ.
What is this? This is desi.
દેશી, દેશી, હા.
દેશી. અરે પણ
જો,
વાહ, તો વાહ. બરાબર, સાચો હો તો.
એટલે આ તો બે મિક્સ થઈ ગયો.
હા, થઈ ગયો છે.
કોકટેલ થઈ ગયો, કોકટેલ. હવે છે ને, હું તમને કહું દોસ્તાર, આજ હું તને યાર મારા ઘરે લઈ ન આવી ગયો હો ભાઈ. તને હું ઘરે લઈ જવાનો જ હતો, પણ મારી બાયડી હે ને મને આજે એમ કીધું કે તમારા દોસ્તારને જાઓ, લઈ જાઓ. તમે સાંભળતા હતા ને, જોયું ને આ કેવું છે બધુંય?
હા.
અને સોટુ, તું હું અહીંયા લેવા આવ્યો હે? આ બાજુ એ મારી બાજુ પડખે બે હાલ અહીંયા. જો હજી તો આ ભૈરા છે, પીવાના બાકી છે. તું હું પીશો, ઇંગ્લિશ પીશો કે ગુજરાતી?
ના, હું કાંઈ નથી પીતો ભાઈ.
જો આ ઇંગ્લિશ છે, આ ગુજરાતી જરાક.
ના, ના, કેમ બાકી કીધું તું ને?
હે?
રેડી, સાચો હો છોટુ. તારો આનો ઈલાજ તારી પાસે છે ભાઈ, પાકું.
જો ભાઈ, તમને કહી દઉં.
હા.
પીધા પછી છે ને હું કોઈના બાપથી નથી બીતો. ખબર છે તમને? તને તો ખબર છે ને છોટુ, કોઈ પોલીસ આવે કે ગમે ઈ આવે, હું કોઈનાથી નથી બીતો. પણ આજ છે ને મારો દોસ્તાર આવ્યો ને, પણ મને એવું દિલમાં યાર દર્દ રહી ગયું કે મારા મિત્રને હું હે ને આજ હું એને કાંઈ કરી ન શક્યો. ઈ એમ કે મારે લગ્ન કરવા, પણ મેં એને કેટલો સમજાવ્યો છોટુ કે લગ્ન ન કરાય, પણ હવે ઈ નથી યાર સમજતા. હું કેવું યાર.
એને તો લગ્ન કરવા છે તો કરવા દ્યો ને.
પણ એને મેં સમજાવ્યા કે જો આવું એનું રિઝલ્ટ મળે, મેં ફોન કરીને કીધું. અને જો તને કીધું, કોઈના બાપથી નથી બીતો. કદાચ ગમે એવો પોલીસ બોલીસ આવે તો આપને કઈ બીક બીક નહીં હો. તારે બીવાનું નહીં, મારે ભેગો ખબર ને તું રખડશો ને તું.
હે?
હા.
ગુજરાતી હો.
ગુજરાતી. એ પોલીસ આવી.
હું કોઈના બાપથી નથી બીતો. પોલીસ આવે કે ગમે ઈ આવે, હું કોઈનાથી નથી બીતો.
बस, हवा निकल गई।
કીધું, હમણાં જ એમ કહેતો હતો કે પોલીસથી હું નથી બીતો, અને પોલીસ નું નામ લીધું તો ધુમાડો મારી ગયો.
એમાં એવું છે, હું કોઈને બીતો નથી, પણ એ મને એમ કે હાસુ કા આવી ગયા છે. હવે એક વાત કહું છોટુ, પલ્લુભાઈ છે ને મારાથી બહુ ફૂલ પીવાઈ ગયા છે આજ. અને મારે હવે ઘરે જવું જોઈએ, નતર શું છે, હું ઘરે નહીં જાઉં ને તો બહુ મોટી માથાકૂટ થાય. એનું કારણ છે કે હું આગળ તમને એમ કહેતો હતો કે હું ઘરે જઈને મારી બાયડીને મારે, પણ હવે એવું થાય કે ઘરે જાય હું, મારે ખાય હું, અને પછી સવારે તો પછી મારે શું થાય એ જ નક્કી નથી. અત્યારે તો હું ઘરે જવા માંગુ છું અને મારી ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો. તમારી મહેમાન ગતિ હું ન કરી શકો અને પ્લીઝ લગ્ન ન કરતા હો. મારી તમને આજીજી છે.
ન કરું.
જોઈ લ્યો અમારી પોઝિશન કેવી છે.
ન કરું.
હવે બીજી વખત આવો ને આપણે બારે બારે જ મળવાનું થાય છે.
બારો બાર જ મળી લેવું છોટું, આપણે કાંઈ આ લાડવા બાડવા ખાવા નથી હો.
એમ નહીં. આ પીને તો આવી રીતે બોલે, બોલો.
હાલો છોટુ દાદા, મળ્યા. હાલો પલ્લુભાઈ.
મળ્યા મળ્યા, ભલે ભાઈ.
સમજાણું જ નહીં.
નો પીવાય છોટું, નો પીવાય. જો હાલી નથી શકતો, જો ઘીરે જાહે એટલે હમણાં ખાખરો કરી નાખશે.
ટીકડી શોર્ટ થઈ ગઈ.
હમણાં બેઠો બેઠો એમ કહેતો તો હું ઘીરે જઈને બાયડીને મારી. હવે આ ઘીરે પૂછશે પછી ખબર પડશે કોણ માર ખાહે આમાં. હાલો, આપણે એના કરતા એમને કોઈને માર ખાધા હોય કઈ.
નકર આપણે ના મારશે.
હા, હાલો હાલો.